મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. હિંમતનગર મહેતાપુરાના બ્રહ્માણીનગરમાં આવેલા બ્રહ્મણેશ્વર મહાદેવના મંદિર પાસે પહેલા વરસાદે જ પાણી ભરાતા શિવ ભક્તોને દર્શન માટે અવરજવર માટે પાણીમાં પડી દર્શન કરવા માટે મજબૂર બન્યા. સ્થાનિક તાલુકા પંચાયત સદસ્ય દ્વારા નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાંય આંખ આડા કાન કર્યા હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. દેવાધિદેવ મહાદેવના મંદિરમાં અવરજવર કરવા માટે પણ સુવિધા આપવામાં પાલિકા વંચિત હોય તો બીજી વાત જ શી? સ્થાનિક લોકો પણ પહેલા વરસાદમાં જ વરસાદી પાણી ભરાઈ જતા ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. સ્થાનિક લોકોની માંગ છે, અહીંયા ગામજનો તેમજ આજુબાજુ વિસ્તારના લોકો સવાર સાંજ મહાદેવના મંદિરે દર્શન કરવા આવતા હોય છે. તંત્ર દ્વારા સત્વરે આ જગ્યા એ સ્થળ તપાસ કરી ખાડારાજને પૂરવાની તજવીજ હાથ ધરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.